જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મળેલી તક. એક ગરીબ ખેડૂતના ઘરે એક બાળકનો જન્મ થયો. આ દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. ખેડૂત ખૂબ ગરીબ હતો, પરિસ્થિતિ ખૂબ નબળી હતી. આથી મહેનત કરવા અને મજૂરી કરવા માટે એ દીકરો અમેરિકા ગયો. અમેરિકાની અંદર જઈ ખૂબ મજૂરી કરતો, ત્યારે એમના ખાવાની વ્યવસ્થા થતી. ધીરે ધીરે એ દીકરો ત્યાં કામ કરવા લાગ્યો. અમેરિકનો જ્યારે તેમને મળતા ત્યારે ભારતનો યુવાન જોઈ અને એની ચારે બાજુ વીંટળાઈ જતા અને કંઈક ને કંઈક નવા પ્રશ્નો કરતા કે ભારતમાં કેવા રીત રિવાજો છે, કેવી રીતે માણસો રહે છે, આ સમાજની વાતો જાણતા. આમ ઘણી વખત નાની નાની બાબત માટે, પ્રશ્નોત્તરી માટે, પ્રવચન માટે એ છોકરાને બોલાવવામાં આવતો. એ સમયે તે જતો અને ભારત વિશે વાતો કરતો. એક વખત ભારતની લગ્ન વ્યવસ્થા એના વિશે બોલવાનું હતું. આથી એ તમામ સામગ્રીઓ સાથે લઈ ગયો. એક જગ્યાએ નાનકડો હોલ, થોડાક લોકો અને એને ભારતીય લગ્ન વિશેની માહિતી આપવામાં આવી. કઈ રીતે લગ્ન થાય, કઈ વિધિ થાય, કઈ સામગ્રી વાપરવામાં આવે તેની તમામ માહિતી તેમને આપી. એવામાં એ સુંદર મજાની નાની ઘંટડી પણ તેમને વગાડી. એમનો સુંદર મજાનો અવાજ બધાને ગમ્યો. પ્રવચન પૂરું થયું ત્યાર પછી અમેરિકન છોકરીઓ તેમની પાસે આવી એને કહેવા લાગી કે તમે જે ઓલી ઘંટડી વગાડીને એ ખૂબ સુંદર છે, એનો અવાજ અમને બહુ ગમ્યો. જો તમે ઈચ્છો તો એ ઘંટડી અમને વેચી શકો. આથી એ યુવાનના મનમાં એક ઝબકારો થયો. એને પોતે સાથે લાવેલી તમામ સામગ્રી જેમને જોઈતી હતી એને આપી દીધી અને એમને નફામાં $300 મળ્યા. એ ખૂબ રાજી થયો અને તરત વિચાર આવ્યો કે જો આટલી ઘંટડી આ વ્યક્તિઓને ગમતી હોય તો હવે હું ભારતમાંથી ઘંટડીઓની આયાત કરીશ અને અહીં વેચીશ. આથી તેમને ભારતમાં નાના નાના ઓર્ડર આપવાનું શરૂ કર્યું. જેટલી ઘંટડીઓ એ ભારતમાંથી મંગાવતો એ તમામ ઘંટડીઓ વેચાઈ જતી. આમ નાનો નાનો એ બિઝનેસ, એ નાનો ધંધો એનો વિશાળ થયો. ધીરે ધીરે પૈસા આવતા ગયા. એ સમયે તેમને $30 લાખ કિંમતની ઘંટડીઓ ભારતથી આયાત કરી અને એ જ કિંમતથી વધારે કિંમત તેમને ત્યાં અમેરિકનની અંદર મળી અને એક કંગાળમાંથી આજે કરોડપતિ બન્યો હતો. ખૂબ ખુશ હતો. મળેલી નાની એવી તક એને ઝડપી લીધી. હવે એને ભણવામાં પણ ખૂબ મદદ મળી હતી. જ્યાં સુધી ભણતર કરવાનું હતું ત્યાં સુધી એ ભણ્યો અને પછી મોટો બિઝનેસમેન બની ગયો. એ ભારતમાંથી આ બધી સામગ્રીઓ, ઘંટડીઓ આયાત કરે અને અમેરિકાની અંદર વેચે અને જોતજોતામાં વર્ષોની અંદર એ કરોડપતિ બની અને પોતાના પિતાનું નામ ઉજાગર કર્યું. આ વ્યક્તિ એટલે સજ્જનસિંહ હતા, જે પંજાબની અંદરથી અમેરિકાની અંદર જઈ અને કરોડપતિ બન્યા હતા. આમ મળેલી નાનકડી એવી તક ઝડપી લે તો માણસ શૂન્યમાંથી સર્જન જરૂર કરી શકે.